જે કઈ ખર્ચ તમારે થાય છે કાલિયો હાંબો આંબો હાટડો લુને દારોડી દેરોડી કુતરા હે મુરસૈયા આ બારોતર વેકવે માંદો પુસર અરે આવા જે કઈ ખર્ચ થાય એમાંથી 90% નિંદા માણોને ઊભે ઊભો તમને કો શીરી નાખે બાળી નાખે

અઢી પંપ થવા જરૂરી છે ડોળું પાણી લેવાનું નહીં પટ્ટી ફોવાળા થી દવા છાંટવાની જેથી આપણને સારું એવું પરિણામ એમાં મળે બીજા નંબરમાં કઈ કઈ કંપનીમાં આવે છે તો કે ભાઈ ધાનુકા કંપનીમાં આવે છે ગોદરેજ કંપનીમાં આવે છે આવે છે ભારત આવે છે ઇન્ડોગલ્ફ નું આવે છે નાગાર્જુન એવું તમારે ન માનવાનું કે ગોધરેજ નું સારું આવે ધાનુકાનું સારું બાયર નું સારું આવે આ માં એક જ કંપની આપે બાયર તમારા માં તમારા તાલુકામાં તમારા જિલ્લામાં જે મળે હાજર માં લઈ લેવાનું કાટીને જાડી દવા છાટવાની ખવડ વ્યવસ્થિત રીતે પલ્લી જાવું જોઈએ તો તમને માં સારામાં સારા ફાયદા મળશે નિંદામણ નાશક દવા છે એટલે ભેજ હોવો જરૂરી છે પૂરતો ભેજ અથવા ફૂલ ભેજ હોય ત્યારે તમારે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો જેથી કરીને તમને માં સારું પરિણામ મળે કપાસ ઉગી ગયા બાદ તમારે ખેડૂત મિત્રો આ દવા નાખવાની છે તમારા પાંચ દિનો કપાસ હોય તો ભલે દસ દિનો કપાસ હોય તો ભલે અને કપાસ કઈ વેરાયટી કરેલી હોય ગમે એ વેરાયટી તમે કરી લેવો કપાળની તમને ગામડે ગામડે મફતમાં ફોરજીના ડેમો દઈ જાવ હોય ને એમાં ખર્ચો હોય ને તો એમાં પણ તમ તારે હાલ છે કોઈ ઉપાધી કરતા નહીં જો તમે ફેસબુક પર હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ ઉપર હો તો ધડ ધરનારની ચેનલને ફોલો કરી લેજો જેથી કરીને ખેતીવાડીના વિડિયો તમને આરામથી મળી રહે નો વિડીયો ન હતા સુધી રચાપો રામ રામ જય જવાન જય કિસાન